કે બાળ દિવસની ઉજવણી કઈ રીતે કરવાની છે, કેવી ઉજવણી કરવાની છે. ત્યારબાદ છે કાર્યક્રમ કરવાની રીત છે. આ ઉજવણી તમારે બાલ દિવસમાં કરવાની હતી અને એકદમ સાદી અને સરળ ભાષામાં સમજાવવામાં આવશે. નમસ્કાર, Go To Shiksha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે છે ફેબ્રુઆરી માસમાં ત્રીજો મંગળવાર એટલે કે બાળ દિવસની ઉજવણી કઈ રીતે કરવાની છે. મંગળ દિવસ, ત્રીજો મંગળવાર આપણે ઉજવીએ છીએ. એમાં બે વિભાગમાં ઉજવીએ છીએ, એક તો અન્નપ્રાશન અને બાળ દિન. અન્નપ્રાશનની તમને ખબર જ છે કે છ માસ પૂર્ણ પૂર્ણ કરે તે બાળકને આપણે અન્નપ્રાશન કરાવી અને એના ખોરાકનું મહત્વ વાલીને શીખવવાનું હોય છે. અને ખાસ કરીને આપણે ત્રણથી છ વર્ષના બાળકોને જે બાલ દિન નિમિત્તે જે પ્રવૃત્તિ વિવિધ દર મહિને અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિ કરીને ઉજવવામાં આવે છે, એ પ્રવૃત્તિની અંદર ખાસ કહીએ તો આ ફેબ્રુઆરી મહિનામાં શેની ઉજવણી કરવાની છે, કેવી ઉજવણી કરવાની છે, કે આ બાલ દિનની શું વિશેષતા છે, એ દરેક બાબતની આજે ચર્ચા કરવાની છે. તો ચર્ચા કરતા પહેલા તમને કહી દઉં કે અમારી ચેનલ Go To Shiksha હજી સુધી જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. અને ખાસ કે અમારા વિડીયોમાં જે તમે દરેક વર્કર બહેનો તમારા કેન્દ્રનું નામ કોમેન્ટ કરો છો, સારી સારી ખૂબ સારી કોમેન્ટ કરી રહ્યા છો, તે બદલ ખૂબ ખૂબ આભાર આપનો. અને આવી જ સારી કોમેન્ટો આપના કેન્દ્રનું નામ કોમેન્ટ કરતા રહો તેવી દરેક વર્કર બહેનોને વિનંતી છે. અને જેને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને ખાસ કે અમારી ચેનલમાં દરેક વિડીયો પરફેક્ટ સોલ્યુશન સાથે અને એકદમ સાદી અને સરળ ભાષામાં સમજાવવામાં આવશે. તો ચાલો આપણે જોઈએ કે આપણે ફેબ્રુઆરી મહિનામાં બાળદિન ઉજવણી કઈ રીતે કરવાની છે તે જોઈએ. ચાલો, તો ફેબ્રુઆરી મહિનો છે એ આપણે ફેબ્રુઆરી મહિનામાં કઈ પ્રવૃત્તિ કરાવવાની છે તો કે પ્રકૃતિ સાથેનો પરિચય કરાવવાનો છે બાળકોને, કે જેમાં પ્રકૃતિ વનસ્પતિ હોય કે બાગ બગીચા હોય ત્યાં દાખલા દાખલા તરીકે ખેતર છે, બગીચો છે, કોઈ આજુબાજુમાં વાડી, તમારા કેન્દ્રની આજુબાજુમાં કોઈ ખેતર હોય, બગીચો હોય, વાડી હોય, તે તમારે જોઈ લેવાનું છે, તપાસ કરી લેવાની છે કે તમે બાળકોને જ્યાં લઈ જાઓ છો ત્યાં અગાઉ તમારે જે તે ખેતરના બગીચાના માલિક છે એને કહેવાનું કે અમે બાળ દિન છે અને ઉજવણી કરવા માટે અમારા બાળકો છે એ તમારું ખેતર છે, બગીચો છે જોઈ શકે, પ્રકૃતિની પરિચય થાય, વૃક્ષો ઓળખે, વનસ્પતિ ઓળખે, તે હેતુથી અમારા આંગણવાડીના બાળકોને એક દિવસ માટે તમારા ખેતર કે બગીચામાં લાવવાના છે એવું અગાઉ એને જાણ કરી દેવી, જેથી છે એ જરૂરી તૈયારીમાં રહે. જો અહીંયા તમને એક ચિત્ર આપેલું છે કે બાળકો છે એ પ્રકૃતિમાં જઈ રહ્યા છે અને ત્યારબાદ છે કાર્યક્રમ છે પ્રકૃતિ સાથે પરિચય છે અને જરૂરી સાધન સામગ્રી તો કે પીવાનું પાણી. હવે જો ને આ કોઈ પીવાના પાણીની વ્યવસ્થા ન હોય અને હોય તો લઈ જવાની જરૂર નથી, અને પાણીની વ્યવસ્થા ન હોય તો બાળકો તરસા થાય તે માટે પાણી લઈ જવું. પછી નાસ્તો, આંગણવાડીમાં જે નાસ્તો બને છે તે હેલ્પર બેનને કહેવાનું કે નાસ્તો બની જાય એટલે આ બગીચામાં, ખેતરમાં કે ત્યાં લઈને આવે અને બાળકો છે વૃક્ષોની નીચે સરસ મજાનો નાસ્તો કરે. અને ત્યારબાદ છે નક્કી કરેલ રમત મુજબ સાધન સામગ્રી. તમારે ત્યાં ખેતરમાં કે બગીચામાં કે વાડીમાં જવું છે ત્યાં તમારે બાળકોના બાલદિન નિમિત્તે કઈ પ્રવૃત્તિ કરાવવાની છે, કઈ રમત કરાવવાની છે, તો એની સાધન સામગ્રી ભૂલ્યા વગર સાથે લઈ લેવાની છે. અને બાળકો છે ખાસ કરીને ખેતર, બગીચા અને વાડીમાં છે એ ધ્યાન રાખવાનું કે દરેક બાળકો ચપ્પલ પહેરી લે, કે બાળકો છે કોઈને કાંટા ન વાગી જાય, પડી ન જાય, કોઈ રસ્તો હોય તો વાહનનું ધ્યાન રાખવું. ટૂંકમાં બાળકોને એકદમ સાચવીને લઈ જવાના રહેશે. ચાલો આગળ જોઈએ કે આગળ શું તૈયારી કરવાની છે. હવે આંગણવાડી વર્કર બેન અને તેડાગર બેન શું કરવાનું છે? તો કે પ્રકૃતિ સાથે પરિચય માટે ખેતર, બાગ, વાડી વગેરે જેવા સ્થળ સુનિશ્ચિત કરવા. આગળ મેં કીધું એમ કે તમારે કઈ જગ્યાએ જવાનું છે, આજુબાજુમાં કોઈ હોય તો એ પહેલાં નક્કી કરી દેવાનું છે અને જે તે વ્યક્તિને જાણ કરી દેવાની છે. ત્યારબાદ ચોખ્ખા પીવાના પાણીની વ્યવસ્થા, જો ત્યાં પાણીની વ્યવસ્થા હોય તો સાથે લઈ જવાની જરૂર નથી, એ પણ મેં આગળ જણાવ્યું. પછી બાળકના જન્મદિવસ ઉજવણીની તૈયારી રાખવી કે કોઈ બાળકનો જન્મદિવસ આવતો હોય તો ત્યાં ખેતરમાં પણ ઉજવી શકો છો. વાલીને પણ જાણ કરો કે આપના બાળકનો જન્મદિવસ છે કે ત્યાં આપણે વાડી, ખેતર, બગીચામાં ઉજવણી કરવાની છે તો અવશ્ય પધારશો. ત્યાર પછી પ્રકૃતિ પરિચય દરમિયાન બાળકોને કરાવવાની નક્કી કરેલ પ્રવૃત્તિઓ મુજબ સાધન સામગ્રી. આગળ મેં કીધું કે તમારે ત્યાં કઈ રમત કે કઈ પ્રવૃત્તિ કરાવવાની છે એ સાધન સામગ્રી આગલા દિવસે તમારે તૈયાર કરીને મૂકી દેવાની છે. ત્યારબાદ બહોળી સંખ્યામાં માતા પિતા, વાલીઓ અને ગ્રામજનોની હાજરી સુનિશ્ચિત કરો કે આપણે દર વખતે વાલીઓને જાણ કરવી છે કે ત્રીજો મંગળવારની ઉજવણી, બાલદિનની ઉજવણી કરવાની છે અને તો આપ છે આંગણવાડીમાં અવશ્ય પધારશો અથવા તો વાડી, બગીચો જ્યાં તમે ઉજવણી રાખી છે ત્યાં પધારો. વાલીઓ છે, કિશોરીઓ છે, માતાઓ છે, દરેકને આપણે આંગણવાડીમાં આવવા માટે જાણ કરવાની છે કે ભાઈ અમારે આંગણવાડીમાં ઉજવણી છે, તો આ બધી વસ્તુઓ નક્કી અગાઉથી કરી લેવાની છે. અને આંગણવાડીની અંદર પોર્ટફોલિયો વ્યવસ્થિત બનાવી નાખવા, પછી ટીએલએમ વ્યવસ્થિત ટેબલ ઉપર મૂકી દેવા, જેથી કરીને તમારી આંગણવાડી વ્યવસ્થિત એકદમ સુંદર દેખાય. ત્યારબાદ આગળ જોઈએ, જો અહીંયા એક ચિત્ર આપેલું છે કે બાળકોને છે કેળના ખેતરમાં લઈ ગયા છે. જુઓ, આ વર્કર બેન, તડાગર બેન છે, નાના નાના બાળકો દેખાય છે, ચપ્પલ પહેરેલા છે. તો આવું ચિત્ર એક તમને ઉદાહરણ માટે આપ્યું છે. તો તમે સરસ મજાનું ઉજવણી આવી રીતે કરી શકો. ખેતરમાં જઈ અને બધા બાળકોને વ્યવસ્થિત ઊભા રાખીને પાછળ પ્રકૃતિ આવતા હોય એવો મસ્ત ફોટો પાડો. આમાં કેમ છે, જો આમાં બધા બાળકોને વ્યવસ્થિત ગોઠવી રાખો. આમાં ભલે આડવડા છે પણ આપણે બધા બાળકો આવી જાય, અથવા તો વૃક્ષોની નીચે બેસાડો, પ્રકૃતિ પાછળ દેખાતા એવા ફોટા સરસ મજાના મોકલો ઉજવણીના. તો આવી રીતે છે કે બાળકોને બાગ બગીચા, ખેતર કે વાડીએ લઈ જાય અને પ્રકૃતિનો પરિચય કરાવવાનો છે. ચાલો આગળ જોઈએ. ત્યારબાદ છે કાર્યક્રમ કરવાની રીત છે. તો આગળ જે જણાવી દીધી એ જ બાબત છે, છતાં પણ કહી દઉં કે બાળકોને પ્રકૃતિ સાથે પરિચય માટે ખેતર, બાગ, વાડીમાં લઈ જાય, ત્યાં ફૂલ, છોડ, ઝાડ વગેરેની ઓળખ કરાવી શકાય. બાળકોને જુદી જુદી રમતો રમાડી શકાય છે અને અલગ અલગ પ્રવૃત્તિ. ત્રણ વસ્તુ ધ્યાનમાં આવી તો કે ત્યાં તમે જે ખેતર, બાગ, બગીચામાં જાઓ છો ત્યાં જે વનસ્પતિ હોય, ખેતર ગયા હોય તો શાકભાજી કયા છે, ઝાડ કયા છે, છોડ કયા છે, વેલા કયા છે કે નાના નાના છોડ, આ બધું તમારે ફળ કયા છે, આ બધી વનસ્પતિની ઓળખ આપવાની છે. અને ત્યારબાદ છે જુદી જુદી રમતો, એવી પણ રમત છે કોઈ પણ સાધન સામગ્રી વિના તમે રમાડી શકો છો. વૃક્ષોની નીચે લંગડી છે, ખોખો છે, અડવા દાવ છે, કે આવી બધી વિવિધ રમતો પણ, એની સિવાયની રમતો પણ તમે ઝાડની છાંયે રમાડી શકો છો. અને ત્યારબાદ પ્રવૃત્તિ, તમે કોઈ રમત ગમત પ્રવૃત્તિ છે, ચિત્રપોથી છે કે રમત ગમત ભાગ એક બે છે, અથવા તો અધર કોઈ પ્રવૃત્તિ, ચીટક કામ છે, માટી કામ છે, ખેતરમાં માટી હોય તો માટી કામ એ કરાવી શકો છો. બધા બાળકોને ગોળ ગોળ બેસાડી દો ને ખેતરમાં જ સરસ મજાની માટી લઈ લો અને પિંડો બનાવીને બધા બાળકોને આપો. મસ્ત મજાના રમકડા જેને જેવા આવડે એવા બાળકો બનાવશે. તો આવી પણ પ્રવૃત્તિ કરાવી શકાય છે. ટૂંકમાં તમારે જે પ્રવૃત્તિ કરાવવાની પ્રવૃત્તિ અગાઉથી નક્કી કરી લેશો, રમત રમાડવાની છે રમત અગાઉ નક્કી કરી લેશો અને વિવિધ વનસ્પતિની ઓળખ આપવાની છે એ તમારે જે તે સ્થળ ઉપર હોય એની તમે ઓળખ આપી શકો છો. આ ઉજવણી તમારે બાલ દિવસમાં કરવાની હતી. અને દરેક વર્કર બહેનોને સમજાઈ ગયું હોય તો ખાસ અમારા વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને ખાસ અન્ય વર્કર બહેનો સુધી આ વીડિયો પહોંચે એવો શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you.